શહેરના નાના મવા વિસ્તારના ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડમાં 27 લોકો જીવતા ભૂંજાઈ જવાના મામલામાં શહેર ભાજપના કોર્પોરેટરે વરવી ભૂમિકા ભજવી હોવાનો ભાંડાફોડ થયો છે. ગેમ ઝોનના સંચાલક પાસેથી 1.5 લાખ લઈ અને ટીપી શાખાના અધિકારીઓ પર રાજકીય દબાણ લાવી ડિમોલિશન અટકાવ્યું હોવાનો આક્ષેપ થતાં કોર્પોરેટર નીતિન રામાણીએ જણાવ્યું હતું કે ટીપીઓ સાગઠિયા વહીવટ જ કરતો હતો. યુવરાજસિંહ અને પ્રકાશ મને મળવા આવ્યા હતા. મેં માત્ર ઇમ્પેક્ટ ફી મામલે આર્કિટેક્ટને ભલામણ કરી હતી. નીરવ વરુ નામના આર્કિટેક્ટને ભલામણ કરી હતી. ગેરકાયદેસર બાંધકામને કાયદેસર માટે ઇમ્પેક્ટ ફી ભરવા ભલામણ કરી હતી.
આ વાસ્તવિક વાત હે. મેં તો ખાલી ભલામણ કરી હતી ઇમ્પેક્ટ ફી હાટું. કોઈ બી અમે રાજકારણી માણા રહ્યા, રાજકારણી જીવડો રહ્યો, કોકનો ફોન આવે એટલે અમારે જવાબ દેવાનો હોય એને.
કોના થકી ફોન આવ્યો હતો?
મને વિધિ એના અંકલ છે ને એના થકી મને ફોન આવ્યો હતો. એ કે નીતિ નામ છે, એ કે મારો ભત્રીજો છે. મેં તો એને મોકલજો ને. એટલે મેં એને આવ્યા એટલે એ કે ઇમ્પેક્ટ ફી ભરવી છે. આ તૈયાર થઈ ગયું એટલે ઇમ્પેક્ટ ફી ભરી ભરાય. એટલે ઇમ્પેક્ટ ફીનું મેં આર્કિટેક્ટને ભલામણ કરી નીરવ વરુને. મેં કીધું ભાઈ આ જોઈ લે ને. એટલે એ પછી અહીંયા જોવા ગઈ હોય છે ને એને ડ્રોઈંગ બનાવ્યું બધું. પછી હમણાં 2-2.5 મહિના પહેલા પાછા આવ્યા મારી પાસે. મને કે આમાં એ કે કાંઈ થતું નથી. એટલે મેં કીધું ભાઈ, આર્કિટેક્ટને ફોન કર્યો. મેં કીધું ભાઈ શું છે? એટલે ઇન્દીભાઈ કે આપણને કાંઈક આપે તો આપણે એ કે કરીને એ કે કાંઈક કે કોઈ જાતના કાગળિયા કાંઈ આપતા નથી, બિનખેતીનો હુકમ, રેવટ પ્લાન કે એવું કાંઈ તો એ કે આપણે આપી. વહીવટ હાલે જ છે હૃદય.
મતલબ એની કામગીરી કઈ રીતના હાલતી હતી?
એ આર્કિટેક્ટને હસ્તક હોય બધું, આખી ચેનલ જ છે એની આર્કિટેક્ટ આયા. નાના બાંધકામના 2-3 હજાર રૂપિયા ફાઇલના હોય.
તમે કોઈનું ધ્યાન દોર્યું હતું?
ના, મેં નહોતું કર્યું. એ હાલતું હોય રનિંગ વર્ષો, આજકાલનું તો નથી, વર્ષોથી હાલે.
પોતે જ કરતા કે બીજા કોઈ દ્વારા કરાવતા?
એ આપણે આર્કિટેક્ટ હસ્તક હોય.
આર્કિટેક્ટ હસ્તક હોય.
રાજકોટ લેવલે બધાને ખબર છે કે આ પ્રકારનો ભ્રષ્ટાચાર ખદબદી રહ્યો છે.
હા.
તો આપ શું કહેશો કે આપણે કોઈ પણ તંત્ર, કેમ કે આપની તો સત્તા છે.
આમાં હું નાનું નાનું હોય એટલે કોઈ ધ્યાન ન આમાં આપતું હોય 2-3 હજાર રૂપિયામાં એવું.
એટલે ખાસ કરીને આજે આપને એવું લાગે છે કે આપણે જે ભલામણ કરી હતી એમાં ક્યાંક ને ક્યાંક આ માસૂમોનો ભોગ લેવાયો છે?
એ બહુ અફસોસ છે ખરેખર, એવું ન થવું જોઈએ આવું. અને આ વર્ષોથી હાલતું હતું, એવું તો નહોતું હમણાં વર્ષથી હાલતું, આ 3-4 વર્ષથી હાલતું હતું. અને અધિકારીને ખબર જ હોય ને, ધ્યાનમાં જ હોય ને તો.
શું લાગે, હવે અધિકારીઓ પર કડક પગલાં લેવા જોઈએ?
લેશે જ ને, એસઆઈસી ટીમ આખી મેલી છે, સરકાર ફૂલ કડક છે.
ભલામણને કારણે ક્યાંક આવો બનાવ બન્યો. ભલામણ થઈ.
ભલામણ એટલે ભલામણ મેં આર્કિટેક્ટની કરી હતી, મેં કોઈ જાતની બીજી ભલામણ કરી નથી, હજી હું તમને કહું.